તો મિત્રો, આપણી જય જવાન ઓનલી વન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબર કરો અને તમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ઈટવાડા ડુંગરમાં આવ્યા હતા અને ઈટવાડા ડુંગરમાં આપણે મંદિરનું કામ ચાલતું હતું, તો ખૂબ સરસ એમને ગામવાળા ભાઈ મૂર્તિ બનાવી છે. તે આપણે મૂર્તિને વિડીયોમાં લઈશું અને વિડીયોમાં બતાવશું કે કેવી મૂર્તિ બનાવવામાં આવી છે. તો વિડીયોમાં બન્યા રહેજો, બતાવી દઈશું આપણે વિડીયો ટોટલ. તો અત્યારે આપણે ઈટવાડા ડુંગર ગામમાં આવી ગયા છે. ટોટલ લોકેશન્સ બહુ જ મસ્ત છે. આપણું બધું આદિવાસી કલ્ચર લાગે છે, એટલે બહુ જોરદાર સીન લાગે છે. અને અત્યારે જે દિવાળીનો ટાઈમ ચાલે ત્યારે આપણે ઈટવાડા ડુંગર ગામમાં આપણે ભાથી દાદાની મૂર્તિ બનાવે છે, ત્યારે આપણે વિડીયોમાં જોઈ લઈએ કે ભાઈ કે જોરદાર મૂર્તિ બનાવી છે એમ. જો આ કાકા કારીગર છે મૂર્તિ બનાવવાવાળા, બહુ જોરદાર મૂર્તિ બનાવવામાં આવી છે એમ. આ ગામના બધા લોકો મિત્રો છે, ભેગા મળીને મૂર્તિ બધા બનાવે છે. અને કાકા જો આ ફોટામાં ફ્રેમમાં દેખી અને આ મૂર્તિનું એ કર્યું છે, કેટલું જબરજસ્ત કાકાની કારીગીરી છે એમ. અત્યારે નવા વર્ષમાં જે ભાથી દાદાનું ચાલતું હોય એ માટે ન્યૂ મૂર્તિ બનાવવામાં આવી છે ઈટવાડા ડુંગર ગામમાં. ખર કાકાની ટેલેન્ટને સલામ છે. જો એકદમ રિયાલિટી દેખાય છે ને, ફોટામાં જોઈને કાકાએ આ મૂર્તિને બનાવવામાં આવી છે. કમેન્ટ કરજો મિત્રો, કેવી દેખાય છે મૂર્તિ. અને આપણે લોકેશન્સ બતાવી દઈએ, આ ઈટવાડા ડુંગરનું છે. તો આપણી ચેનલમાં બની રહેજો, સપોર્ટ લાઈક કરતા રહેજો. ગામના બધા સૌ મળી અને મૂર્તિનું બનાવે છે. જો અત્યારે હાલ કામ ચાલુ જ છે. ચલો ચલો, વાંધો નહીં. આ કાકાએ એકલા એમના જાતે બનાવવામાં આવી છે. જો કેટલી સરસ બનાવવામાં આવી છે.